જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, શ્રી ગુસાઈજી ચરિત્રના આજના સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. ચરણાટમાં શ્રી ગુસાઈજીનું પ્રાગટ્ય થયું અને શ્રી વલ્લભ ગૃહ સાથે તેમના તમામ સેવકોમાં અત્યંત આનંદ વ્યાપી ગયો. તેમના પ્રાગટ્યનો અલૌકિક પ્રસંગ આપણે ગયા સત્સંગમાં માણ્યો. હવે આજના સત્સંગમાં આપણે એ જાણીશું કે શ્રી વલ્લભગૃહે પ્રગટેલા તે દિવ્ય બાળકનું નામ શ્રી વિઠ્ઠલ પ્રભુ કેમ રાખવામાં આવ્યું અને તેમનું સ્વરૂપ અને સામર્થ્ય કેવું છે. તમે લોકો પણ એ બાળકની બાળલીલાના પ્રસંગો સાંભળવા આતુર હશો. આ પ્રસંગોનું રસપાન કરીએ, પણ તે પહેલાં જો આપ આ ચેનલ પર નવા હોય અને આ ભગવત વાર્તા સાંભળવી ગમતી હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર ન જતા અને વિડીયોને લાઈક કરી દરેક વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ લખી મોકલવું ભૂલતા નહીં. તો ચાલો હવે આજના સત્સંગની શરૂઆત કરીએ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. કૃષ્ણદાસ મેઘન પાસે નારાયણદાસ આવે છે અને બંને વચ્ચે વાર્તાલાપ થઈ રહ્યો છે. મેઘનજી, જય શ્રી કૃષ્ણ. ઓહો નારાયણદાસ, આવો આવો, જય શ્રી કૃષ્ણ. કુશળ છો ને? મેઘનજી, આપણા ગુરુદેવને ત્યાં લાલનનું પ્રાગટ્ય થયું જાણી કાશીથી દોડતો આવ્યો છું. હા ભાઈ, લાલનના પ્રાગટ્યને આજે 12મો દિવસ છે. આજે આપણા ગુરુદેવ શ્રી વલ્લભને ત્યાં બરહીનો ઉત્સવ મનાવવાનો છે. તમે સમયસર આવી ગયા છો. મેઘનજી, લાલનના પ્રાગટ્યના અલૌકિક સમાચાર તો જાણ્યા, એમનું નામ શું રાખવામાં આવ્યું છે? મેઘન બોલ્યા, ભાઈ, લાલનના પ્રાગટ્યના દિવસે જ દક્ષિણમાંથી એક રામાનુજ પંડિત અહીં આવેલા. બટુક એમનું નામ. વિરક્ત અવસ્થામાં જીવન વ્યતીત કરતા હતા. એમની પાસે એક ભગવત સ્વરૂપ હતું. તેમણે તે ભગવત સ્વરૂપ આપણા શ્રી ગુરુદેવને પધરાવી આપ્યું. તે બ્રાહ્મણે વિનંતી કરી, મહારાજ, પ્રભુની આજ્ઞાથી હું આ સ્વરૂપ આપને ત્યાં પધરાવી લાવ્યો છું. ભાઈ, તે સ્વરૂપ શ્રી વિઠ્ઠલનાથજીનું સ્વરૂપ હતું. ગૌર શ્યામ શ્રી અંગથી સુશોભિત એ સ્વરૂપ આપશ્રીને ત્યાં પધાર્યું અને તે જ દિવસે લાલનનું પ્રાગટ્ય થયું. મને બરાબર યાદ છે, તે સમયે આપ ભાવ વિભોર બની ગયા હતા. આપના નેત્રોમાં હર્ષાશ્રુ ચમકતા હતા. આપે હર્ષાનીજીને આજ્ઞા કરી, મને આપશ્રીના વચનામૃત બરાબર યાદ રહી ગયા છે. દમલા, આજે મારા માટે સૌભાગ્યનો દિવસ છે. પ્રભુ આજે મારે ત્યાં બે સ્વરૂપે પધાર્યા છે. શ્રી વિઠ્ઠલનાથજીના ભગવત સ્વરૂપની એક બાજુ પ્રાપ્તિ થઈ છે, બીજી બાજુ પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથજીનો મનોરથ પૂર્ણ કરવા સાક્ષાત નંદ નંદન મારે ત્યાં પુત્ર રૂપે પધાર્યા છે.
દમલા, આજે તો મારા હર્ષ સમાતો નથી. જેમના મનોરથ સ્વરૂપે પ્રભુ પુત્ર બનીને પધાર્યા એમનું જ નામ હું મારા લાલનને આપું છું. મારા લાલ વિઠ્ઠલનાથના નામે જગતમાં પ્રસિદ્ધ થશે. નારાયણદાસ કહે, વાહ મેઘનજી, આપે અદ્ભુત પ્રસંગ કહ્યો. મને લાલનના દર્શન કરવાનું ભારે મન છે. આપણે ત્યાં વૈષ્ણવો એમ કહે છે કે ભગવદીય કૃપા કરે તો ભગવત કૃપા થાય. આપ કૃપા કરી મને લાલનના દર્શન ન કરાવો. મેઘનજી બોલ્યા, વાહ, કેમ નહીં? જેવી આતુરતા તમને છે એવી આતુરતા અમને સૌને છે. લાલનના પ્રાગટ્ય વખતે અમે પણ દર્શન કર્યા હતા. ત્યારબાદ આજે 12 12 દિવસના વહાણા વાયા છે. એ પ્રગટ પુરુષોત્તમના દર્શન કરવાની મને પણ એટલી જ ઉત્કંઠા છે. ચાલો, હું પણ શ્રી ગુરુદેવના નિવાસસ્થાન તરફ જ જઈ રહ્યો છું. ચરણાટમાં નિજ સ્થાનમાં શ્રી વલ્લભ કેસરી ધોતી ઉપરણો ધારણ કરી આસન પર બિરાજ્યા છે. આપની ગોદમાં લાલન ખેલી રહ્યા છે. સૌ વૈષ્ણવો અને ભક્તો અપલક નેત્રે પિતા પુત્રના દર્શન કરી રહ્યા છે. નારાયણદાસના નેત્રો લાલનના મુખારવિંદ અને શ્રીઅંગ પર સ્થિર થયા છે. દર્શન કરતા કરતા પ્રસન્ન ચિત્તથી નારાયણદાસ મનમાં બોલી રહ્યા છે, ધન્ય ઘડી, ધન્ય ભાગ્ય. સારસ્વત કલ્પમાં નંદભવનમાં શ્રી યશોદાજીને ત્યાં પ્રગટ થયેલ લાલન જ આજે ફરી શ્રી વલ્લભ ધામમાં પધાર્યા છે. ઓહ, નવીન વાદળના સમાન મેઘશ્યામ વર્ણ કેટલો સલુણો લાગે છે. આપના કિલકિલાટ હાસ્યથી શોભતા તેજપુંજ જેવા મુખારવિંદની માધુરીનો કોઈ પાર નથી. આપના ભવ્ય લલાટમાં કસ્તુરીનું તિલક કેવું શોભી રહ્યું છે. આપના કમળ સમાન કાંતિવાળા નેત્રોમાં હાસ્યનો સાગર ઘૂઘવી રહ્યો છે. વાહ પ્રભુ, આપના વાકડિયાળા હવામાં લહેરાતા શ્યામ કેશ આપના મુખારવિંદ પર ભ્રમરોની પંક્તિ સમાન શોભી રહ્યા છે. આપનું હૃષ્ટપુષ્ટ શ્રીઅંગ, આપના કોમળ હસ્ત અને ચરણ અદ્ભુત છે. અરે, આપના ચરણતલ કમળના લાલાશયુક્ત અનુરાગથી કેવા અદ્ભુત છટાયુક્ત છે. એ કોમળ ચરણતલમાં અલૌકિક ચિહ્નો પણ દ્રષ્ટિમાન થાય છે. આટલે દૂરથી એ ચિહ્નો સ્પષ્ટ દર્શન આપે છે. ચરણતલમાં અંકુશ છે, ધ્વજા છે, પદ્મ છે. ઓહ, શ્રી કૃષ્ણના સર્વ ચરણ ચિહ્નો અહીં પણ બિરાજે છે. આજે મારા નેત્રો માટે અતિ આનંદનો દિવસ છે. હે પ્રભુ, આપે કૃપા કરી મારા નેત્રોને આજે સનાથ કર્યા છે. નારાયણદાસ ગદગદ વાણીથી લાલનના સ્વરૂપનું ચિંતન કરે છે. હર્ષાશ્રુથી ભીની આંખો વડે લાલનના સ્વરૂપને નિહાળે છે અને વારંવાર મસ્તક નમાવી બંને સ્વરૂપને નમન કરે છે.
કૃષ્ણદાસ કહે, નારાયણદાસ, જોયું? આપણા ગુરુદેવે લાલનના જમણા કાનમાં 3 વખત શ્રી અષ્ટાક્ષર મંત્ર કહી કંઠમાં તુલસીની માળા ધરાવી. હા મેઘનજી, આપે આપણા જેવો મનુષ્ય દેહ ધારણ કર્યો છે એટલે આપ આપણા જેવા મનુષ્યોને ધર્માચરણ શીખવવા માટે સર્વ કંઈ કરી રહ્યા છે. બાકી આજે મને દ્રઢ પ્રતીતિ થઈ છે કે આપ સાક્ષાત પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ છે. નારાયણદાસભાઈ, તમારા પર શ્રી વલ્લભની પૂર્ણ કૃપા થઈ છે, એ વિના આવા અલૌકિક દર્શન ન થાય. આજે ગંગા પૂજન ઉત્સવનો દિવસ છે. સૌભાગ્યવતી સ્ત્રીઓના સાથમાં સુંદર વસ્ત્ર આભૂષણ સજી શ્રી મહાલક્ષ્મીજી ગોદમાં શ્રી વિઠ્ઠલને લઈ ગંગા પૂજન કરવા ગંગાજીના કિનારે પધાર્યા છે. લાલ પથ્થરનો ઘાટ ગંગાજીના કિનારે શોભી રહ્યો છે. શ્રી મહાલક્ષ્મીજી ગોદમાં શ્રી વિઠ્ઠલને સુવડાવી ઘાટના સૌથી ઉપરના પગથિયે બિરાજ્યા છે. કુલ પુરોહિતજી ગંગા પૂજનની તૈયારી કરી રહ્યા છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ ગંગાજીના પદ ગાતા તેમની સ્તુતિ કરી રહ્યા છે. શિયાળાના દિવસો છે. ગંગાજી મંદ મંદ ગતિએ વહી રહ્યા છે. ત્યાં બૂમ સંભળાઈ, અરે પુરોહિતજી, ભાગો, પૂર આવ્યું. ગંગાજીની તદ્દન નજીકના ઘાટના સૌથી નીચેના પગથિયે પૂજનની તૈયારીમાં વ્યસ્ત પુરોહિતજીએ ગંગાજી સામે દ્રષ્ટિ કરી. ગંગાજીમાં જાણે પૂર આવ્યું હોય તેમ પુરોહિતજીના પગ ગંગાજળમાં ભીંજાતા હતા. પૂજનની સામગ્રી પગથિયા પર છોડીને જ હાંફળા ફાફડા પુરોહિતજી ઘાટના પગથિયા ચડવા લાગ્યા. એક સાથે બબ્બે પગથિયા કૂદતા તેઓ ઉપર આવ્યા. છાતીમાં શ્વાસ સમાતો નથી. તેમની પાછળ પાછળ ગંગાજી પણ એક પછી એક પગથિયું વટાવતા વટાવતા ઠેઠ ઉપરના પગથિયા સુધી પહોંચી ગયા. શોર બકોર થઈ ગયો, પરંતુ શ્રી મહાલક્ષ્મીજી નિશ્ચલ ભાવે ઘાટ પર બિરાજ્યા છે. ગોદમાં શ્રી વિઠ્ઠલ ખેલી રહ્યા છે. શ્રી વિઠ્ઠલે ખેલતા ખેલતા પોતાનો જમણો ચરણ માતાની ગોદમાંથી બહાર લંબાવ્યો. ઘાટના સૌથી ઉપરના પગથિયા સુધી આવેલા ગંગાજીના જળને તે જમણા ચરણનો સ્પર્શ થતાં જ ક્ષણભર જાણે ગંગાજી સ્થિર થઈ ગયા અને સડસડાટ પોતાના સ્વસ્થાને પધારતા હોય તેમ એક પછી એક નીચેના પગથિયા તરફ ગંગાજી પધારી ગયા. એકાદ મિનિટમાં તો ગંગાજી ફરી પાછા મંદ મંદ ગતિએ બે કિનારેની વચમાં વહેવા લાગ્યા. આવું અદ્ભુત દ્રશ્ય જોઈ એક વૈષ્ણવે શ્રી વલ્લભને વિનંતી કરી, મહારાજ, આજે તો લાલનના અલૌકિક પ્રતાપ બળનું અમને દર્શન થયું. કૃપાનાથ, સાંભળ્યું હતું કે પ્રભુના ચરણારવિંદથી પ્રગટ થયેલ ગંગાજી શિવજીના મસ્તક પર થઈને ભૂતલ પર પધાર્યા. આજે એ જ ગંગાજી ફરી પ્રભુના ચરણારવિંદનો સ્પર્શ કરવા ભૂતલ પરથી ઊંચે પધારતા હોય તેવા દર્શન થયા. કૃપાનાથ, સારસ્વત કલ્પમાં શ્રી વસુદેવજી પ્રભુને પધરાવીને ગોકુલ જતા હતા ત્યારે આમ જ શ્રી યમુનાજીએ પણ પ્રભુના ચરણ સ્પર્શ કરવાનો મનોરથ કરેલો એમ આપ અમને સમજાવતા હતા. આજે શ્રી યમુનાજીના બહેન એવા શ્રી ગંગાજીને લાલને ચરણ સ્પર્શ આપી સનાથ કર્યા. પોતાના સેવકોની આવી ભાવભરી વાણી સાંભળી શ્રી વલ્લભ મંદ મંદ સ્મિત કરી રહ્યા.
વૈષ્ણવો, આજની ભગવત વાર્તામાં અહીં વિરામ લઈએ. ફરી પાછા એક સુંદર પ્રસંગ સાથે મળીશું. બીજા વૈષ્ણવોના ગ્રુપમાં પણ આ સત્સંગનો વિડીયો જરૂર શેર કરજો. સર્વે વલ્લભીય વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.